બનાસકાંઠા આરટીઓએ 160 ડ્રાઇવિંગ લાઇસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અન્ય બેદરકારીને લઈને આરટીઓ અધિકારીએ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. આરટીઓ દ્વારા નિયમોનું પાલન કરીને વાહન ચલાવવા લાયસન્સ અપાય છે, પરંતુ આ લાયસન્સનો દુરુપયોગ થતો હોય છે. એમ બેદરકારીના ભાગરૂપે ટ્રાફિક અને આરટીઓના નિયમોનો ભંગ કરીને વાહન ચાલકો વાહન ચલાવતા હોય છે. એવા કિસ્સામાં અકસ્માત સર્જાય છે અને લોકો મોતને ભેટે છે. ત્યારે ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પણ પોલીસ એવા વાહન ચાલકોના લાયસન્સ જપ્ત કરીને આરટીઓમાં સોંપે છે. એટલે આરટીઓ દ્વારા ગુનાની ગંભીરતાને લઈને આવા વાહન ચાલકો સામે કાર્યવાહી થાય છે અને જેના ભાગરૂપે છેલ્લા 6 માસમાં આરટીઓ અધિકારીએ 160 લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. જોકે આરટીઓ અધિકારીએ પણ વાહન ચાલકોને અપીલ કરી છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ એટલે કે દારૂ પીને વાહન ચલાવવું નહીં, અકસ્માતો ન થાય તેની કાળજી રાખીને વાહન ચાલકોને આરટીઓ અને ટ્રાફિકના નિયમોની પાલન કરવાની પણ સલાહ આપી છે, જેથી ભવિષ્યમાં પણ આવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ ન થાય.
છેલ્લા 6 માસમાં આપણે 150 જેવા લાઇસન્સ સસ્પેન્ડ કરેલા છે. પોલીસ તરફથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે, એ પછી કોઈ અકસ્માતના ગુનામાં સંડોવાયેલા હોય એવા વાહન માલિક લાઇસન્સ ધારકોના લાઇસન્સ અત્રેની કચેરીએ મોકલી આપવામાં આવતા હોય છે. તો એમને એ જે ગુના છે એ ગુનાના અંતર્ગત લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. એવા 6 માસમાં 150 કરતાં વધુ લાઇસન્સ આપણે સસ્પેન્ડ કરેલા છે. લોકોને એક આ જ સંદેશ છે કે જે આપણે વાહન ચલાવીએ છીએ તો એ સલામત રીતે ચલાવીએ, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, કે જેથી ભવિષ્યમાં આ રીતે આપણો જે લાઇસન્સ સસ્પેન્ડ થાય છે એનાથી બચી શકાય. ને જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ચલાવતા હોય છે એવા કેસીસમાં કે વાહન દારૂ પીને વાહન ચલાવવું નહીં, ને ગુજરાતમાં તો ઓબ્વિયસલી એનું પ્રોહિબિશન જ છે, તો એ વસ્તુની સાવચેતી રાખવી.